Bayad, Sathamba, Demai સહિત જિલ્લાભરના બજારોમાં દશામાની પ્રતિમાની ઠેર ઠેર દુકાનો જામી બજારોમાં માનવ મહેરામણ ઉમટી પડ્યું. બાયડ તાલુકાના બાયડ, સાઠંબા, ડેમાઈ, ગાબટ સહિત જિલ્લાભરમાં દશામાના તહેવારને લઈ દશામાની મૂર્તિઓની બજારમાં દુકાનો વધુ પડતી જોવા મળી રહી છે. માં દશામાની વિવિધ જાતની મૂર્તિઓ અને નવીન શણગાર કરી ભક્તોમાં નવીન શણગાર ભક્તોમાં જોવાતો અનેરો ઉત્સવ. શ્રાવણ માસ ચાલુ થતાં ધાર્મિક તહેવારોની સિઝન પણ ચાલુ થઈ ગઈ છે. દશામાના તહેવારની ઉજવણી અમાસથી ચાલુ થાય છે. વિવિધ જાતની મૂર્તિઓ જોઈ માં દશામાના ભક્તોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. બાયડ સહિત સાઠંબાના બજારોમાં રૂપિયા એકસો પચાસથી માંડીને ત્રણ હજારની મૂર્તિઓના ભાવ બોલાયા હતા. દશામાનું વ્રત કરતી બહેનો સવારથી જ બજારોમાં મૂર્તિ લેવા મોટી સંખ્યામાં જોવા મળી હતી. Bureau chief Imran Pira, Gujarat Crime News, Sathamba.